Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. વડોદરામાં આવેલ યુનિટી માર્ચમાં ગુજરાતના ઉપ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચ્યા. આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. હર્ષ સંઘવીએ આ યાત્રામાં પહોંચતા આનંદ વ્યક્ત કર્યો અને કહ્યું કે આ યુનિટી માર્ચ યુવા પેઢી માટે લાભદાયક રહેશે, કારણ કે કોંગ્રેસ શાસનકાળમાં સરદારના વિચારોને દબાવવામાં આવ્યું હતું. આજે સરદારની યાત્રા નીકળી રહી છે ને લોકો એથી પરિચિત થઈ રહ્યા છે અને સરદારના વિચારો સમજી રહ્યા છે. યુવા પેઢીને આવું યાત્રાઓ લાભદાયક સાબિત થશે. પ્રધાનમંત્રીનું વિઝન પણ સરદારના વિચારોને લઈને છે.
મોદીજી દ્વારા ઐતિહાસિક રૂપે આ દોઢસોમી જન્મજયંતિ ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો.
સરદાર સાહેબને એકસો ને પચાસ વર્ષ એના જન્મને થયા અને ભૂલાયેલા સરદાર સાહેબને
આપણે જોયું છે, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી, ગામોથી લઈને શહેરો સુધી, ચારેય દિશામાં જય સરદાર જય સરદારના નારા જોડે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું અને રાષ્ટ્રવ્યાપી યાત્રા એ છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી નીકળી છે.
આપણા બધાની રીતે એમની સ્મૃતિ વાગોળવાનો મોકો આપ્યો. અને છેલ્લા દસ વર્ષની અંદર સરદાર સાહેબે કરેલા અનેક કામો જે ભૂલાવી દેવામાં આવ્યા હતા, તે માનનીય વડાપ્રધાનના પ્રયાસથી આજે આપણા બધાની નજર સામે સરદાર સાહેબનો ઇતિહાસ બનેલો.
તમામ રાજ્યોથી પ્રતિનિધિઓ આવ્યા છે અને આ પ્રતિનિધિઓ જોડે આજે વહેલી સવારથી આ પંદર કિલોમીટરની પેદલ યાત્રામાં જોડાવાનો અવસર પંદર કિલોમીટર ક્યારે પૂરા થઈ ગયા અંદાજો ના આવ્યો.
સમગ્ર જીવન સરદાર સાહેબે આઝાદીની લડાઈમાં નેતૃત્વ કરવામાં.
ગામોમાં હજારો લોકો બહાર આવી જય સરદાર જય સરદારના નારા લાગી રહ્યા.
અત્યારે ઘણા બધા લોકો એમ છે કે મેં ત્યાગ કર્યો છે, મેં જીવન સમર્પિત કર્યું છે, પણ સરદાર સાહેબ એવા મહાપુરુષ હતા કે ભીખતી કમાણી છોડીને આજે પણ ઇંગ્લેન્ડ જવું, અમેરિકા જવું
સૌ ઉંમરના લોકો જોડાયા. સૌ લોકોને સરદાર સાહેબના વિચારો, સરદાર સાહેબના દૂરદર્શી નિર્ણયો, જે આજે દેશને એક રાખવા માટે ખરેખર સૌથી મોટા સાબિત થયા છે, એવા નિર્ણયોનો આ યાત્રા દરમિયાન એમને માહિતી મળશે. ભવિષ્યની અંદર એમના જીવનની અંદર ક્યારેક કોઈ મોટી ચેલેન્જ આવશે તો એ ચેલેન્જને કઈ રીતે પહોંચી વળવું એ જરૂરથી આ યાત્રા દરમિયાન એમને પ્રેરણા મળશે.
એ સમૃદ્ધિનું પ્રતીક ગણાય. તો જે સમયે દેશ ગુલામ હતો એ સમયે.